યા આખો દાડો તૂટ તૂટ કરે છે. આ ક્યારે તારી બૈરો ડાર કરશે હમણાં. ત્યાં બૂટે બગડ્યો છે ને બૈરો અમને એમ જ કહે કે ચો લાગે ગારામ પડીને આયા તમે.
Nope.
વાડે છે. યા અમને એક તો ડારી કે એમ જ કહે કે ચો ગારામ પડીને આયા. બૈરો મારા જેવડો એવો છે કે હા, મને આ નકર વીડિયો વાર કરશે હમણાં કે જેમ આટલી વાર કરી હમણાં એમ જ કહે. તારી કે એને કરી એમ જ હોત કે આટલી બધી વાર એમ તો ખબર જ છે કે જે શું કરે છે મન.
એટલે આ કામ ઉઠો જઈ ગયો છે, હજી આવ્યો નહીં. ખેતરમાં ખેતરમાં રહ્યો છે.
તારા તો બોલવા ચાલુ કરી નાખ્યું, તરત તરત લઈ ગયો તો આ નહીં ઘરે.
શું મળે તો આટલી ઘણા?
ફોન નતો ચાલુ, પાન ચાલુ હતું.
હાજી. પેલી ભેંસો પાવા દે કામ ઉઠા.
પા પેલું તું શું કરે છે? મોય ઊંચી ઊંચી જવાનું તારા પંખો ચાલુ કરી.
કામ ઉઠો ભાઈ, આખો દાડી ખેતરમાં જાય, ખેતરમાં બેહી રહે છે.
તને તો ચો ખબર કે ખેતરમાં ફોન નતો ચાલુ, તને નહીં ખબર?
ઓવે કાળિયા, અમે ઘણે ભેંસો પાઈ.
ઓએ પાઈ તે ઊંચી ની મોજમાં ઊંચી છે.
ઓવે બલિયાડો જાય છે તારના ઓમ દહેજ ફટ પેલા મર ભેંસો.
જા તું નોકતા તું પા પડી, તું પા પડી જા, તું પાતા જા.
ભેંસો પા, ભેંસો ના કે કોકાઈ. અરે એકે ઓય ગયો હમણે.
હમણે તાચી તાચિયા આ કે વાંચું હમણે હું હમણે વિકેટ કાપી નહીં હમણે હું આયો તમને.
એઠો પાડ્યો હમણે, એઠો પાડ્યો હમણે, એકે ઓય ગયો. અરે આવજે આવજે, તો ખબર પડે, આવજે આવજે.
જા તું ઊંચી મને ઊંચી
અરે જા ભેંસો પા.
પાવો છું પાવો છું.
બસ તારું અડધી. કા ભૂખો ભાઈ.
આખો દાડી ભાઈ પ્યાસું કોતો કોતો એટલે બધું કામ કરાય જાય છે. પડી મોય બહુ ઊંચી છે.
ઊંઘ કે તારે અમને તો શું કરવા લાયા તા પેલા? નતો લેવા, નતો લેવા આબુ હતી.
એમને નહીં આયા તમે, મફત આયા છો? હારો છો ને ઊંચી રહેજો તમે પંખાના હારે.
કાળિયો દાઢિયા.
અને જે કાકો જઈ ગયા છે.
એ તો જ્યાં ગોમમાં.
હારો અને આ નહીં નીકળ.
આવશે તાર શું કોણ, તું કોમ કર.
હારો
બલાડો.
આખો દાડી ઘરમાં ઊંચી રહે છે અને એ સારા નો શીખે નહીં. આખો દાડી વારસ સાર નોખવાની કો તો ખેતરમાં જવાનું કો તો કોઈ ના કોઈ કોઈ તો કોઈ થોડું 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 કામ કરવું પડે છે. આખો દાડી જો ઊંઝીને જો વાયરો ખાલી ઊંઝી રહે છે ખાલી પંખાને વાયરો સુખ શાંતિ બસ, બીજું કામ જ કરતી નહીં.
અને હું તો ગામમાં હતો, પણ તું શું કરે છે?
જોઈ ગયા કાકા તમે તો પેલી તો ઊંચી રહે તો સારા નો શીખાતી નહીં.
એ તો પણ તારું બહેનું તારે વન નાખવાની છે કે માને વન નાખવાની આવે?
પણ આવી શીખતો છે લઈને ભટકાઈ છે, કોઈ ખબર પડતી નહીં આખો દાડી.
અને આ ભાઈ મેં ભાઈ તો પીટકાઈ નહીં હો, તે તારા જોવા જવાનું તો તમે જોઈ ના આવ્યા છો, તમે તો ત્યાં જોવા તમે જતા, કોઈ હું નતો જો તમારું બહેનું જોવા.
પણ બહુ ખેતરમાંથી ડાયરેક્ટ હવે પૈને આવ્યો એવો ડાયરેક્ટ કે કેમ આટલો મોડો આવ્યો, કેમ આટલો મોડો આવ્યો, એવું બધું કે કરતી.
એ તો પણ તમારે તમારા બૈરાને તમારે પેલી કંટ્રોલમાં પેની નાખવી પડે. હવે તો તમે ગમે એમ કરશો તો નહીં મેન આવે.
આખરે પોણીએ પીધું નહીં અને ડાયરેક્ટ કે સાર નોખતા પેશન્ટ છોકરાને મારે.
એ તો પણ હવે પણ ભાઈ ભૂલ માની નથી, ભૂલ તાની છે.
પણ તમે કોઈ કોકે તારે
હું તો એને કશું કહેવાનું, હું તો કહેવા તો મેન જ નહીં આવે એમ.
તો હું મારી પાસે
અરે ભાઈ તું તાર ગમે એક જ માણાય તો નહીં, અને હું હાવખે જાતો નહીં, હાવખે નહીં. અને પણ હવે તું તારી નીચે કરી, હવે તે ભાઈ જો પેની તે બખે પાડી છે, તું મોડીને મોડી ફણી ફણી તે કોમ કરી દે.
થોડી મારતોડ કરું.
પોતના પાછા કણમાં ઠૂચો તું, થોને હાસી નાસી નાખવા ઠૂચો તું, આ સારને બારને નાવા મળ્યો અને તે એને કરી આ સાર વાટો તેને ઉપણાવે છે, કરી પોટકો ઉપાડવાની છે ને.
અલ્યા કું છું સાર રંગ ઉપર નહીં જાતી, હું શું કરું કોડો?
એટલે આ ચમ ના ઉપાડે અને ચમ ના વાટે, પણ તું મોડે ને મોને બહેનો તો બહેના પેનું તો તું મોની ને મોની કરી છે, જેમ તું એની વહુ હોય એમ.
જો મને હાલ સારું ચિંતન તો કે આપણે રડિયાર છે ડાયરેક્ટ એમ કે નોસી ના સાહેબ ઓમ છે ને તેમ છે ને બોલવા ચાલુ કરશે એના જેવું.
માને કીધું તો પણ માને કીધે મેળ નહીં આવે. જો હું કહેવા જઉં તો આ ડોહો કે વસમાં છોકરા બને, તું કોઈ બોને નહીં, અને પણ હું કહેવા જઉં મારા પણ ઊંચ નહીં પડે. એટલે કે આમ જે રાખવા માનો તો કોઈ કહેતો નહીં, આ તને શાને છોકરા છે વસમાં આમ કંટ્રોલ. એટલે પછી જો તાનું બહેનું છે તાની નીચે તું સમજાય અને તું પેલું કર. અને હવે તો તું હવે છે ને હવે તારું કોઈ આવશે તો મને ખબર દેખાય ને એનું છે કેમ કે પેની તે એને જેમ ફાવે એમ તું એની મોઢે છણાઈ પડી છે, કોને તું નોખી. અને તું પેલા તબેલા હું કણાઈ વખત હું નીકળું ને વેનો આવતો ને એ વખત તું છોડ પાછું કરતો હોય છે અને નોંધિયા ફરી ફરી ઉછળવા જાતો હોય છે, હું બધું જોઈ ન હોતો.
બધું વાહન ઉટકો છો મોટે વાહન ઉટકી નાખું છું
અને પછી હવે તાર તું નુકણે જોયો ને કાગના ને બાગના જો હું શું ના પાડું હવે તાર બીજું શું કરું તાને હવે?
તો તમે ચી પાવા નહીં
હજી હું તો ના કીધું તારું બહેનું છે, હજી મારે ના કહેવાય તાને.
તો હવે શું કરશે?
હવે તારે ફાવે એમ કર છે, નકર હવે શું કરું હું તો હવે તાર હવે પ્રેમથી તું સમજાય તો સમજજે, નકર જો વઠાણ બોલવા જાય તો હવે નિમેન આવે. કેમ કે હવે તે જેટલી તે જે કરવું તે કરી નાખે હવે.
હારો હડો, એ તો હું કહી એ તો અમને કેરી આવતા હા ને તો કે સાર નોસી ના અમને ચિઠ્ઠી ટાટક છે.
એ તો હજી તો વાન છે ખાડે નુગના ટોમના આવશે જો આમ તો હો નાખજો તાર તમે બધું થાય તો તાર આમાં તો આ તારી ભાઈ હતી કરી અમને હોમાં જવાબ આનો નહીં, બધું એનું કામ કરે.
આ ફોન તરતી હશે એમ તો ટાટક છે હમણે એવું ટાટક છે તો જોયું ખાલી હમણે. હડો, એ સાચી વાત છે.
અને તાને તો તું પહાને તે બધું ભેંસોટ કર્યું છે તે ખરાબ ખરાબ કરી નાખ્યા આખા ગામમાં વાત.
હડતું હડો તો કેરે હડો. પોણી પીવું મને તરત લાગી, પોણી પીધું નહીં.
અરે પાણી પીએ કે દવા પીએ કે દારૂ પીએ, હવે તાર જે કરવું તો એમ જ ત્યાં હોય ચેરની મને એમ થાય. અને આ ગામમાં હું જોઉં ને કે તમારા છોકરો તો કે આ બધું છોન ઉપાડીને જાતો હોય નોની એને મૂક દઉં અથવા તો ભાઈ એ છે ને અથવા તો બધા ઉપાડી દઉં કે મારો છોકરો નહીં નવાઈ દો પાડતો, હું એમ કહું છું.
એ સાચી વાત છે પણ હવે પીટકાનું છે એવું પીટકાનું છે.
પણ ના પકડી છે અને પણ એમની બહેનું સટા છે અને તાને તો કોઈ બીમાર નહીં, એમાં કોઈ નોક બીજો છે તારા બહેના?
આ એસી લઈ આલી છે, વાયરો ખાઈ રહી ઊંઝી ઊંઝી
આ તો તાર તમે તાર મોન ખાઈ નાખો છો, તાર મને મત કરજો, મને હરખો મત કરજો મોય હારું હારું જો તાર.
કેવી પડી છે ઓમ જેવી પડી છે પંખા વાયરો ની એસી ચાલુ છે.
અરે ગફુરભા, શું કરો છો?
અને આ શું ભાઈ કાનુજી તમને વાત કરું કોઈ કીધા છે
ના, તમારે શું આખો દાડી આમ બહેરો તો થતો હોય ત્યાં જોતા.
એટલે આ બહેનાનો હું ને છોકરો એવો છે, છોકને પેની બહેનાની બખે પાન્યું છે.
હા હા,
અને હવે માનવ છે મને કે તમે કહો, અરે એના બહેનાને મારે કોઈ કેમ ના.
તો પેલું બખે પાડ્યું એટલે હવે તો શું કે તમે તો.
હા ચાલે. અને હવે ભાઈ સાને બહેનું પેનું કામ કરતું ભાઈ ના કરતું એમ નહીં. આ તો મોની ફણી ફણી અને એની કર્યું છે, સાને વાટીને આવીને સોન ઉપાડીને બધું કરી છે.
હા,
હવે મને કે બહેનું મારા બહેનાને તમે કહો, હું શું કહું હવે હું અને ભાઈ હું પણ મારે કહેવાય મેં આવે કાની હવે છો એને ભોગવતા
પેલા મોટા સાડા છે ને હવે તમને કે ના, હવે તમારે કીધે ના મેં એને જેમ કરો એમ કરે એમ.
આપણે કહેવાય ના મેં આવે.
એ બાકી પડતા બે પકડીને
એ તો હવે એને બે પડતા ને એક પડતા આવે છો જમકણ એમ કણ તો તમે ચો છો?
આ પોણી ચાલુ હતું કે જે જોતા હોવા રે.
હા જાતા હો તાર.
હા, હોન ન કરવાની તો હવે કોમ
હું તો શું ફોન કરું ને પછી એને હવે એને જોવાનું, આપણે કોઈ વટાણાને કીધા જેવું નહીં.
એ તો હે
એને બે ગમે છો કંટા.
એને જેમ કરે એમ કરે તમે.
હા જો તાર
સારું,
મને તો જો કનાવાનો છોકનાવાનો તો મેં નહીં આવે. જો બહેનાને ક્યાં બાજુ અથવા મેં નહીં આવે અથવા કે તમારે શું કામ છે ડોહા, અમારે જેમ કરે એમ કરે છે. હવે પેની એની હો નાસી નહીં. હવે માનો બેટો મને કહે છે.
મને તો ભૂખે લાગી છે અને આજે રોજ છે નહીં. આજે ડાયરેક્ટ રોટવાનું ક્યાં નહીં તો એની મને જ પડાશે કે તું રોજ. એટલે મને છે કેરી વાસે સાડી, મને તો કેરી બેઠો ખાવા દે તો એને ખાવું જ ખાય ને કોઈ ફોટામાં જતી પણ કેરી ખાવા દે. મારે રોજતી નહીં, મન કે તું રોજ. મને એવું આવડતું નહીં રોજતી, મને કે તું રોજ. કેરી મારું બધું ત્રણ છે.
લે જોઈ ગયો કા મુઢા જોઈ ગયો તાર નોખવા જોઈ ને જો.
શું સાહેબ અઢી દિવસ ચીડી ચીડી ચો આવી?
આજે શું કરવા સડ્યો છે? મારે કપાળો છે.
તો કેરી ખોસો, ભૂખ લાગી છે.
રોજ રોજ ભવતર
રોચું નહીં થઈ ચિકન
લે તારે ઠાઠડે બધું કાઢીએ
રોતવા નહીં.
તો ભવતર રોજ ના કે એકે લાકડે ફોપાડું છું.
ઉતરો ઉતરો ઉતરો.
તબ ઓરે ઉતર.
દુકાન જીવી ફીવી નોખાથી ઇટાળી દો કે
ના કે એક તું કઈ તો ટોટિયો ભાજી નાખે તારો.
આ તું રોજતી કેમ નહીં?
તારે રોધવાનું છે.
રોજ કે તું રોજ હડી. હવે
બસ તો આખો દાડે ટટન ટટન કરે છે.
આજ મારે રોજ જવાનું તારું ઘર બોલ આવી કેમ તને મેં
ઓવે તે તો કરવા લાઈટ તાર પેલે લેવા આયા તો.
ઘરનું કોણ કરાવે લાવી? કોઈ એમને મફત લાવી છે?
અને ઉતર હજી રેજે કરે તારી. હા ઓરે
આજ શું છે?
લે ભવતર તો તને
જો જો રોધવું પડશે તારે.
રોજ રોજ રોજ.
જો શું
મારો તડકો ચેવો પડે છે.
રંગુજી આવો.
હવે શું કરે છો?
હા બેઠો છું. ગરમી પણ આ છે હજી
ગરમી તો મારી ચેવી પડે ને,
ખતરનાક ગરમી છે. હું તો હો ભાઈ ઘણી ગરમી છે, બહાર નીકળા એમ નહીં.
ખૂબ ગરમી છે. નહીં ના તો કેવો તાપ. તમારે તો ડીપી ફોડ થાય છે, આખી ડીપી ઉડીને આવે છે.
અને આ તો કોઈ છોકરા નામતા છે.
ના ના, પેલી ઉછેડે રહી તાકો તમારા છોકરા
દે ઓમાય ભીરે ભીરે તો કાઢી દે ભીરે ઓમાય ઓમાય.
સાવા કને સાવા કને છે, સાવા કને છે.
આલ્યું જ થઈ ગયા ને હા ખાઈને.
એ તો
પણ એ હીરા બોલે છે એ મને કે આ મો આયા છો કોઈ બહારનો, આજે કે ખબર ના પડે એમ છે કેમ એમ.
સાચી વાત. હવે કની વાત કરું હવે તાન? આ તો ને કાયમીનું છે. હવે કાયમીનું કોઈ મને તને જોનતી જ નથી કશું એ બહુ કશું એને ખબર નથી પડતી.
નહીં એ તો એમ રહેવાનું
શું ને પણ આ કે આ
એ તો હવે વાહન તો ખખડે, અમારે કોક દાડો ખખડે.
અને આ વાહન તો ખખડે તો હાડું, પણ છોકરાને માની મને હબ્બઈ નાને છે દાબી દાબીને.
હાલ હમણે હાલ હું આવું ને તારે કોઈ ખોર કરતો ને આટલે આવે ના તરત ડબલું ના આવ્યું.
અને આ બહેના આગળ તો કશું હવે આ તો માના છોકરાને હવે માને જ વાત કરે કશું હેઠું નહીં. ગુનો છે બહેનો, છોકરો ગુનો છે.
એ તો છોકરા એમાં થોડાક વખો તારે બાપડો
પેનો ને પેનું રંગુજી પેનું વાની છે ને, પેનું બહેનાનું વાની કોઈ કીધું નહીં.
હોય
અને હવે આને આ બધું કરી હવે મેં આવે તાની
હવે ના જ આવે કે. પણ તો અમે કોક થોડા ઘણો વખ હશે ને કે બાપડું બૈરું એ ના બોલે એમ.
શીખન હવે તડવે હું તો કોઈ કી કે મને એક નહીં કહેવાના એ માને તો.
ના આપણે ના કહેવાય, આપણે મોટા થઈને હવે છોકરાને કહેવા જાય તો પછી વળી આપણા ઉપર પેલો થાય એમ.
અને આ માનો બેટો પેનો ના પન્ની ના હતા આનો આને છે ને આડો વાની મોની ફણી ફણી કોમ કર્યું છે કે સાણે ઉપાડીને વાઢીને કોટો કોઈન કોટો કોઈન.
ઓવે
અને હવે પછી હવે હવે કી છે પેલા જોઈ ગોમમાં જોઈને બધા વાતો કરી કે અરે હવે પેલું કોઈની બખી પાડી છે ને હવે કંટ્રોલમાં આવે
ઓવે હવે ના જાય ને, હવે તો ના આવે, પટી ગયું.
તાની પછી
હવે તો એને પેલું પાચી દે અમે. હે પેલો જાય તાકો હે પાટી બોજી તાકો કે
એ તો ચોરી ડબન છે તેમાં એમ કરતા બી ચમચીના હતા હશે.
હવે ના હે
હું તો કોઈ કહેવા માગતો જ નહીં, સબ જેમ કને એમ કંટા આવે તાની.
શું કરતા હવે આપણે તો શું, આપણે તો ઉંમર હવે થઈ ગઈ એટલે મુલ કોઈ હતો નહીં
તો પછી શું કરે આપણે નકોમ કોઈ કહેવું છે? આ મારું બધું કોઈ કહેવા જ જાતું ને આ તોય માને દુભાજી તો એના કરતા જોતા તમારે કેમ છે?
ઉપાધિ થાય ને. હેડો તાર હું જ જો હવે
તમારે
અમારે એવું જ છે થોડા ઘણું છોકરાને બાપડાને ત્રાટકાવે અમુક ટાઈમે, પણ એટલું બધું નહીં, તમારે કુડ નહીં એમ.
આમ કોમ તો છોકરા નહીં કનાવતી હોય કે
તમારે તો ના કોમે કરો, કોમ તો કરાવે કે બાપડા સોન નો ખાવે ને એવું જ કરાવે તો એ તો એવું જ રહેવાનું.
એવું કને છે તમારે એમ તો છે હાનું એનો શોખ નોખતો અને તો આ નોખવું બનાવી નાખે એમ નહીં ભાઈ, એમ માટે સોન તો નોખવું એ પણ બધું માપ જોવે પાછું.
અને હવે આપણે જુઓ, આપણે તો ખેડૂત કહેવાય કે
હા કે
એમને આપણે તો ખેડૂત કે એટલે કોમ તો કરવું જ પડે બધે.
પડવું પડે.
આ પૈસા બદલે કોમ કરતા હોય, બીજો તો આપણે છે નહીં આવે કોઈ કોમ તો કરવું જ પડે તારે, આપણે ના કરતા.
હાજી ભાઈ, હાજી વાત છે. પણ થોડુંક એમ આપણું કહેવાનું કે થોડુંક મર્યાદામાં હોય હાનું.
અમાર મર્યાદામાં કોમ કરીએ એમ.
આમાં તો કોઈ નહીં બાપડાને કોઈ નહીં કાંટ આવે ને આ તો તમે જુઓ, તમે આ જોઈએ કોક દાડો જોવાનું તમારે
હોય એટલે કાયમ હેડું હોય એટલા ફેરા જોવું છે એમ તો.
જાણે.
કાલ પેલા ઓબા ઉપર કેરીયું ખાતો તો શું કરતો તારે કોક બોલતા રહેતા રોધે છે જો
અને આ ઘણા વખત એને માનવ બધો મોય તાપ તાપ થઈને આવતો હોય છે આમ આમ તમે જુઓ તો.
તે કોક એમ કહેતા કે રોજી રહે નો કપાને એમ કોક ખાસી બોલ જબર, આ તો ના બોલવાનું ગાલી બોલતી
આ તો ભાઈ નોંધાવે હતા શું કેમ પણ હું તો ખાલી ખાવા ભાઈ આપણે તો બાન આની કે બાન બેસીને ખા, પણ શું કરા કોઈ મગજ મારી કના.
એ તો લ્યા મારો બેહું જ ને તમારે આવા શું બાકી પાડ્યા છે છોકરાની ભગવાન.
જો આ તમે પૈસા હેઠા જજો રમતુજી નહીં, તમે તો હેઠા જજો ને આ જો તો છૂટે છૂટા આવતો હશે પાછો.
મારે ઓય હવે કદી આપવું જ નહીં તમારી
અને હવે તો મોણા ખટાતું જ નહીં હોય ને તો કોઈ,
તારે આવા હો બરા
હવે તો મોણા નહીં ખટાતું હોય ને તો
હવે કોઈ ઓય આપવું જ નહીં. કોક ચા પીવું કારો સંપલ પીવું
ચા પીવો અને ચા બા નહીં પીવો અને બે બે મહિના ના નાવ
રોડો કો તારે કો તમારો
પછી ચાલ હવે.
ના પડે કાધું વર રાખજો ના કરે સોડો.
અને પછી અમારે હોમ આવે ઘણા વખત પણ શું ઘણા હવે અમે તો હવે પોહાઈ ગયું છે.
એ તો હવે ખંભી જાશો કઈ જાશો દોતાઈ શીખર પાડ્યા શું?
ચાલ પણ એ જ આવે ભાઈ, આ તો મારા બધા પાણીયા નાખી. માનું બેટું શું કોક મારે તો આ કોક આવી મોનશું આ તો ચાનું એ મારે કહેવું બહુ જણામણ છે. આવું ને આવું એના પદનું હોય. હવે મારે કોક અહીં બેહાન હોય પોણીનું ને પોણીનું, પણ ચાનું એ મારે ચમ ચમ કહેવું. ચાનું કહેવા જો તો મારે તો છોકરાનું કોઈ હેડતું છે ને ઘરમાં, અને ત્રાસ છે બહુ ઘણો. અરે હવે શું કહેવું મારે કોકને બાપના ચાનું તો કહેવા આવ્યું જ નહીં. છોકરો માનવ બેટો કોઈ હું હવે કઈ કેમ નહીં. હવે શું જેમ કરે એમ કરતા તાને હવે.
કાકા કાકા પેલી તો મારે હારી ઓહાય પડી સંપલ સંપલ છૂટો છૂટો આબાડે છે.
અને આ સંપર્ક તો હાણું પણ તો ખાડા ધોકાઈ ખાટો છે, સંપર્ક ક્યાં વાત કરે છે?
અલા તોકાન તોકાન છૂટું આબાડી દીધું, હું તો ઉડી નાખું રહ્યા હારો.
અરે ભાઈ જુઓ, તમારા હાથે હવે તમે બધું કર્યું છે, હવે તમારે ભોગવવું પડશે. તમે એટલે હવે સમાજમાં હતી આપણે તમે માન્યો નતું.
આ તાકુ આ ચીમચી દે તાકો, આ ચીમચી દે તાકો, આ ચીમચી દે,
અલે કાળિયા કઈ જોઈ ને.
અરે પણ મને વગડામાં હોય છોકરામાં આવ્યા છે તું તો પણ હવે તું તારે
આ ચીમચી દે. મો મેં તુજી પડી મને તો કોણ તુજી પડી મળી તાકે તમને. આ તો તરત તમારી શરમ હેડે એટલે.
ઓમ હેડ, ઓમ હેડ, સોણ નાખું તો ઓમ હેડ કાળિયા.
પણ મારી તું તાર મત
આવો સુધા નહીં આવો.
ઓમ હેડ ને ઘડી ધોકો લ્યો તો હમણે પાછો.
જા ના કોઈ નક આ તો ફરી બાલ્યો.
અને ભાઈ તું તાર જાજી હેડ, જાજે તું તાર જાજે હેડ, તું મને વગડાય.
અલે ઉઠ ઉઠ ઉઠ, હેડ ઓમ.
અરે પણ જાકે હેડ કે તું તારે.
અરે હમણાં ફરી વાલ્યો, હમણાં ફરી વાલ્યો મને હેડ ને પેલી મકા.
અને કોઈ તમે કોઈ નાન મર્યાદા છે કે નહીં તમારે?
આરે ચેડે ચેડે આવે ઘરે બેહવા દેતી નહીં.
હા, કંટાણી કે વાંચી તો કંટાણી કે હું.
અલે ઊભો થાય છે કે પથરા ફોડું ફોડું તારો.
અને તું
નહીં થાવ, જા નહીં થાવ.
ઉઠ
જાજે, એ તમે જાજુ બખાણો કરીને આવવાના.
લા
ભાઈ, છોટી રહ્યો તો ઢોલ.
આ ચોથી લાવી છે આવીને ચોથી લાવી છે મને મો ઘરમાં કાલી છે.
અરે મેં નથી નાઈ, તમે નાયા છો, તમે પેટમથી તમે પસંદ તમે કરી હતી, મેં નથી કરવા જો. અરે હવે તમારે તમે કે મારે આની જ ના બી છે, અને હવે તો તમે ભોગવો તાન. હવે
આ તો છૂટું છૂટું દે જે હાથમાં આવે સુરાઈ છૂટું દે કરે છે ડાયરેક્ટ.
હજુ તો વાત છે છૂટું નહીં, હજુ તો બોજીન માન છે.
ડોહો નવરો છે તું એ ડોહો નવરો
તો શિખર ચી પટની છે.
તું જા ને કે હું હવે ઉભો થઈને હેડું છું, તું મને બે હવા દેતી ના કરે.
છે.
મો તો
જા
અરે
ફરી વાળો ડાયરેક્ટ ફરી વાળો.
જા તું તાર.
આ તો ડાયરેક્ટ ફરી વાળો, ડાયરેક્ટ ફરી વાળો તો
ડોહો નવ
અને આ તું રે તું હવે માર તું ખો છે ને હવે ઊંચાની મત કને હવે.
ડોહો નવરો છે તું એ નવરો છે ભાઈ, ડોહા પાન સડી જાય રો.
ઘરમાં બધે ઘરમાં પૂની ભૂહાકા ઉડાન છે બહાર નીકળી કે હું માનતો હતો, અને તો એને માર ખાતા હોય છે.
આ ટડસો કોમ પર કોઈ કોમ કરતો નહીં, સોટી રહે છે આખો દાડો, ઢોલડી તોડે છે.
અને આના મારા ઉપર આવે છે, જો કે હું કોઈ શું કહેતો નહીં, મારા ઉપર મારી હા હારી મારું નહીં પીયા છે.
ને ડોહાને છોડો એક હમણાં પોટો ડોહો ઊભો થતો ને ઉઠ.
આ તો મારા હા તો કોઈ બેહવા દે એમ નહીં. આ કચાટ છે કે ચોથી આવી આવી છે.
તો સોન નો ખાડે મારે હારી નકર લોહી પી જાય કે સોન નો શું નહીં નોમ છે આખો રાખે તબેલો હમી તો લોહી પી જાય. સોન નો ખાડે તો થોડું
આ પેલો વાય વાય કા મોટા વાય, પેલો મોટો વાય જોવા આવી તું કેમ?
ઓછું ખાવા તું આવી વડેથી હું મારું કામ કરે તું હો
પેલો વાળતો છે ને ભરવા તું ડાયરેક્ટ
આઈ લેવા ખાવા આવી ગઈ છે.
મોટો વાય પેલો કે હેડે નકર તું તોડો છું.
ઓ લોખડે રો તમે શું આવું નહીં.
આજે.
તને દાટવા લો ટકો કરે છે ન્યા.
તું જાને કે તકારી છૂટી આવતી છે હમણે. છૂટી છૂટી તકારી આવતી છે ને સોન ભરેલી હમણે.
અલ્યા, અમને બીજી તગારું હોય આવતી છે અમને.
ખાટી ખાટી જાય એવું આવી છે હમણે ખાવામાં. લા ચેતે બન્યા છે, હું તો સોન મને તકારી મૂકી કાઢી દીધો.
ખાટા એ.
આવરા ચેતાઈ કેમ છે?
એટલે આ કોક હોર ખાતો જ તમારો હમણાં તો.
અલ્યા હોર તો દાઢીનો હોર જ છે.
એમ આ મૂળ કીધું ખાટાઈને કોક વધારે કાઠું લાગે છે કે આ તેમાં કોક બહેરું કોક જબર બોલતું હતું.
ઓવે શું કરું? કાઠું તો ઘણું છે. એ અલ્યા આ તો તબેલા મોમાં તો ઓટો મારવા આજ કે ચોઈ જાય એમ બોલતું બોલતું ચેડે આવી.
હમ હમ એટલે સોણ ઉપાડતા મેં તમને પાલ્યા છે. હાલ તમે માથા ઉપર આ તગારી ઉપાડી જતા રહ્યા હતા.
એટલે સોન તો નહીં ઉપાડી, સોન તો ઉપાડે, આ પડી એમને જો મોના ઉપાડે તો ઉપાડી છે.
ના, મેં પાલ્યા તો તને એ તારે આ તાર બુટીએ સોણ વાળા જ્યું છે તું.
ના હોય, જુઓ સોન ચોય ના હોય.
અરે બુટી હેઠે સોણ વાળા જ્યું છે.
ના એ ચોય નહીં.
અને હું પાલ્યો તો કમ્પ્લેટ તમને કે આ તમે ગોમમાં તો હારી હારી વાતો કરતા હતા કે અમે એટી કેટી કોમ કરે છે, મારે કે બહેરો વધારે કોમ કરે છે, બહેરો કોમ કરે છે, તમે શીખે કોમ કરો છો.
ના ના, એટલે સોન નતો નાખતો, હું બેઠો તો ખાલી જોવા આવ્યો તો કોઈ કીધું ઓટો મારતા તબેલામાં તો એમાં ઢોર બોર છૂટ્યો છે.
તો ગફુરજી એ તમારા બાપો નહીં ગફુરજી એ કહેતા કે અમારે તો એનો પેલા ખાટિયાનો હોવું કે કોઈ કરતી નહીં અને કે ખાટિયા કે કોમ કર્યા મરી જાય છે.
ઓવે ના, એ તો કોમ તો કરે બાપડી, કોમ તો કરે જાય એમ કે
અરે હેરા ના પાડતા કોઈ એમને ના પાડતા હજી.
એ ખોટી રે ને, ખોટી રે બે.
હા, એ તો વળી અવાજ આયા છે તારે જો આમ તને મહી નાખે એમ કરે છે.
આઈ વળે આઈ ચેડી ચેડે ચેડી ચેડે આવે, ચેડી ચેડી.
હા, તો તું મોનવાડી હતી
અરે બેહવા બેહવા મેલે તો કોમ કરવા.
પણ બે શું શું કોમ કરવાનું પટી ગયું કોમ હવે?
તું આ તું નાચ નાચ નકા તને હમણાં ભૂહાક છે પાછું.
હા તમે કઈ કીધા હું આ ખાલી તબેલા ગોરા પછી
તો બહેરાના ગોલા જેવા લાગે છે તાર.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
આ જાને કઈ કે પાડું તું કઈ નહીં હેટ હેટ પીન બગા.
હે પેલી લાઈ હોત ને તારા ઠંડન બંડન આ પાયો હોત ને તો આ કોક તમારા માથે ના ચડો, આ તો તમારી ઉપર ચડી જાય એમ કરે છે.
એ ઠંડે સારા એમ કરાવી દો, ઠંડે ઠંડે.
હા.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
હેટ હેટ પીન હેટ પીન હેટ.
ઓમ ફટ ફટ.
આયો ખાવા શું ખાવા આવી હોય?
લે ઊભો થઈ ન્યા ટડતા.
તું શું કરાય તું ચેડી ચેડી જા હેટ પેલી મગા.
કાયો બુટ્ટર.
હું તો મારું કોમ કરું, તું જા પેલી મગા હેટ છોટી.
કા મુઠો.
હેટ કે વાથી અમને પાડો છૂટવા તો છે ને કે બોથી હેટ પડી હેટ હમણે.
અલ્યા, ઓછી વળી વેલ વાળી વિહરી છે કઈ વાળી.
એટલે જા ના કે મને વાથી અમને આવતું છે છૂટી નહીં તારું. હેટ
આ પેલો તારા પાની સાયકલ ભાગશે.
સો ભાઈ જાતી તરત લાવશે બીજી.
બલાડો ચમ થઈ રહ્યો બલાડો?
એટલે જા ના કે મળે
કડી દીધી છે.
આવજે ખાલી પાહન આવજે તો આવજે.
એ અમન ના વાગે, તમને વાગશે તાજે.
અલ્યા
આઈ જો.
અલ્યા જાતી રહે ના કે તો પાજી રહે એમને અને પછી આવશે તારા ઘરે આ બધા રોતો રોતો અમને અમને જા ના કે મને
અલ્યા, અમને ટોચેલો પડ્યો છે, ટોચેલો અમને કાલ મુઠા.
કા મોટી ચેડી ચેડી હેડી આવે ખાવાનું છે એટલે ખબર હોય તબેલામાં ખાવાનું ખાર્યું છે.